જય શ્રી રામ મિત્રો, જય નારાયણ. તો મિત્રો, આજે આપણે જે હાર્મોનિયમની માલપા આપણે જે ગળાનો સુવર કે આપણું ગળું ક્યાં છે એ આપણે ગોતવું હોય તો કઈ રીતનું આપણે આસાનીથી ગોતી શકીએ એવી આપણે આજે વિડીયો બનાવવાનો છે એવો. કારણ કે મિત્રો, ગુરુ મહારાજની પ્રેરણાથી જે મને જ્યાં સુધી મને ખબર છે ત્યાં લગીનું હું તમને કહીશ કે આ રીતનું આપણે ગળો ગળાનો સુવર ગોતી શકીએ. તો આજે આપણે જોવાનું છે મિત્રો કે હાર્મોનિયમમાં આપણું ગળું, ટૂંકમાં આપણો સુવર કયો છે એ કઈ રીતની ખબર પડે. તો આજે આવો તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. તો હવે આપણે જોઈએ હાર્મોનિયમમાં આપણો ગળાનો સુવર કયો. તો મિત્રો, આપણે હાર્મોનિયમની માલપા આપણે પહેલી કાળીથી આપણે જોઈએ કે આપણા ગળાનો સુવર એ છે કે નહીં. તો મિત્રો, એના માટે શું કરવાનું કે પહેલાં આપણે પહેલી કાળીથી સારે ગામ ગાતા ગાતા સામેની પહેલી કાળી સુધી જવાનું છે મિત્રો. તો જોઈએ, જુઓ તમે, સ રે ગ મ પ ધ ની સા. તો મિત્રો, આપણે આ અહીંયા સુધી આવ્યા તો આપણા ગળાને કોઈ પણ જાતની તકલીફ થઈ નહીં. તો મિત્રો, એની આપણે પહેલી કાળીથી મધ્ર સપ્તકમાં અવરો ગાવાનો છે. સ ની ધ પ મ ગ રે સા. તો મિત્રો, મધ્ર સપ્તકમાં આપણે અવરો ગાતા ગાતા અહીંયા આવી તો આપણને આ મંદિરથી શ્વાસ સરતું હોય એવું આપણને લાગે. તો હવે આપણે ચોથી કાળીના સૂર જોવાના છે. જો આપણે અવરો ગાતા ગાતા અહીંયા પહોંચીએ તો અહીંયા જતા આપણને આમ ભીં પડે, ટૂંકમાં જે આપણી ભાષામાં કહેવાય કે આપણું ગળું આમ ઝીણું થઈ જાય, બોલવા મળે, ગળામાં ખરેડી પડવા મળે. તો મિત્રો, એનાથી આપણે એક પોઈન્ટ નીચું રહેવાનું હોય. તો આપણે ગળું અત્યારે ગોતવાનું છે મિત્રો. તો હું ચોથી કાળીથી ટ્રાય મારું. જે રીતનું આપણે અહીંયા સુધી પહોંચી જઈએ એ જ રીતનું આપણે મધ્ર સપ્તકમાં પાછા ચોથી કાળીનો અવરા આડો સુધી અવરો ગાવો પડે. તો મિત્રો, જોઈએ આપણે ચોથી કાળી. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા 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 ની ધ પ મ ગ રે સા. જો મિત્રો, અહીંયા જે આપણે અવરોમાં સા કરીએ છીએ એમાં આપણને અંદરથી સુવાસ ચડતો નથી. તો મિત્રો, આપણું હું ચોથી કાળી પણ ગાઈ શકું કે ચોથી કાળીને સામે સાયે હું જઈ શકું છું. પછી મિત્રો, કોઈ પણ તમે સૂર લ્યો, માનો કે તમે ચોથી કાળી લીધી ગાવામાં, તો એનું પંચંગ અહીંયા આવે. તો પંચંગથી તમે પાંચ ભજન ઓલા પાંચ સવારના ભજન કોઈ પણ પંચંગના ગાઈ શકો, એ મિત્ર આપણું બેસ્ટ ગળું હોય. માનો કે તમે ચોથી કાળીથી ગણપતિ કરી નાખ્યા અને પછી તમે હામી સાયા સુધી જવું પડે ગણપતિ, કદાચ એવા ગણપતિ હોય તો હામી સાયે તમે જઈ શકો. પણ મિત્રો, જો તમારે પછી ત્યાંથી પંચંગ કરવાનું હોય તો આ રીતના આવે એના સુર.
મટી જાય મનની દોડા દોડ, એવા નિર્મળ મનથી એ નિરખીને જોયું એમાં ખોટી મળે ન ખોટ. એવા મારા ચારે સંતોની માથે ભક્તિ કેરા નોડ.
તો મિત્ર, અહીંથી મારે પંચંગ ગાવામાં મને તકલીફ થાય છે, બરાબર? તો હવે આપણે એને ને એને આપણે પાછું મારી દઈએ કે તો આવડો આ લઈએ.
એ જીની રખતા મેણા હરખે વાલા મટી જાય મનની દોડા દોડ, એવા નિર્મળ એ નિરખીને જોયું એમાં ખોટી મળે ના ખોટ. એવા મારા હાચા રે સંતોની માથે ભક્તિ કેરા મોલ. એવા મારા હાચા રે સંતોની માથે.
તો મિત્ર, આ ત્રીજી કાળીના પંચસંગે ગાવામાં મને કોઈ પણ જાતનો વાંધો આવ્યો નહીં. એટલે મારું ગળું, મેં પહેલાં કીધું એમ કે ત્રીજી કાળીનું મારું ગળું બેસ્ટ છે. એટલે આપણે ગળું ગોતવામાં મિત્ર સારે ગામાના કોઈ પણ સૂર લ્યો, માનો કે તમે બીજી કાળી લીધી તો બીજી કાળીના સૂર વગાડી આ બીજી કાળી સુધી જવાનું અને એની બીજી કાળીથી અવરો વગાડવાનો છે. પહેલાં આરો વગાડતો વગાડતો અહીંયા જવાનું. જો ત્યાં સુધી તમે પહોંચી જાઓ અને તમારા ગળાને કોઈ પણ ખરેડી ન પડે, કાંઈ પણ ન થાય, તો તમારે એની એ વસ્તુ રિટર્નમાં પાછી આપણે અવરો ગાય અને અહીંયા સુધી આવવાનું છે. જો તમને અંદરથી આમ સુવાસ ચડવાનું કે ફિલિંગ આવતું હોય તો એ તમારું ગળું ન હોય મિત્રો. જો આ રીતનું સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. તો મિત્રો, એની વસ્તુ આપણે આરો ગાય અને પછી આપણે અવરો અહીંયા ગાવાનો છે. આપણે આરો ગાયો, હવે અવરો ગાવાનો છે. અહીંથી મધ્ર સપ્તકમાં જવાનું છે. સ ની ધ પ મ ગ રે સા. તો મિત્રો, આ બીજી કાળીનું ગાવામાં મને આ મેં કીધું એમ અંદરથી મને આમ થોડુંક મૂંઝા સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. તો મિત્રો, આ સોથી સફેદથી તે આ સોથી સફેદ ઊંધી મને કોઈ પણ જાતની ગળાને તકલીફ થઈ નથી. તો હવે હું આ વસ્તુને આરો ગાઈશ. આરો આપણે ગાયો એટલે હવે હું એને અવરો ગાઈશ. અવરો એટલે મધ્ર સપ્તકમાં મિત્રો આપણે જવાનું છે. સ ની ધ પ મ ગ રે સા સ ની ધ પ મ ગ રે સા. તો મિત્રો, અહીંયા ચોથી સફેદે મને થોડુંક આમ અંદરથી મજા આવતી હોય એવું લાગે છે, પણ હજી મારો આવડો સૂર નથી, કારણ કે હજી મને અહીંયા જ્યારે અવરામાં હું અહીંયા પગું છું મધ્ર સપ્તકમાં આ સુરે, ત્યારે મને અંદરથી થોડો થોડો મૂંઝારો થતો હોય એવું મને લાગે છે. તો હવે હું એને મિત્રો ત્રીજી કાળી લઉં. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. તો મિત્રો, આ ત્રીજીથી આ ત્રીજી જવામાં મને કોઈ પણ વાંધો નથી આવ્યો. તો હવે હું એને અવરો મિત્ર લઉં છું. સા ની ધ પ મ ગ રે સા સા ની ધ પ મ ગ રે સા. તો મિત્રો જુઓ, આ ત્રીજી કાળીએ હું જ્યારે રિટર્ન અહીંયા આવ્યો તો મને કોઈ પણ જાતનું કોઈ ઉપર અહીંયા તાર સપ્તકની ત્રીજી કાળીએ જવામાં પણ મને કાંઈ વાંધો ન આવ્યો અને મધ્ર સપ્તકમાં આવવામાં પણ મને વાંધો ન આવ્યો. તો મિત્રો, તમારે આ રીતનું ચેક કરવાનું છે. સુરેશ બારે આપણે જે સૂર છે, માનો કે તમે ત્રીજી કાળીએ વગાડતા હોય, ત્રીજી કાળીના સૂર તમારે જોવો હોય તો તમારે ત્રીજી કાળીની સારેગામાં જ વગાડીને ત્યાં જવાનું છે અને રિટર્ન અવરો મધ્ર સપ્તકમાં વગાડો તો ત્રીજી કાળીના જ જે સવર મધ્ર સપ્તકમાં આવે છે. માનો કે તમે અહીંથી વગાડતા વગાડતા અહીંયા ગયા અને ત્યાંથી અવરો વગાડતા વગાડતા પાછા તમે અહીંયા આવો, એ જ રીતનું અહીંયા કરવાનું છે મધ્ર સપ્તકમાં. જો તમને મધ્ર સપ્તકમાં સહેજે વાંધો ન આવે તો તમારે એ માન્ય કરવાનું કે આવડો આ સૂર મારો છે. કોઈને બે કાળી હોય, કોઈને ત્રણ કાળી હોય, કોઈને ચાર કાળી હોય, કોઈક પાછા ત્રીજી સફેદે ગાતા હોય. તો મિત્રો, આપણે આ રીતની ચેક કરી કરી અને આપણો બેસ્ટ ગળાનો બેસ્ટ સૂર આપણે જોવાનો છે. મિત્રો, મને જે લાગ્યું એ માહિતી મને જ્યાં લગી ખબર હતી એ તમને કીધું છે. તો વિડીયો તમને ગમે તો લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.